ભારત દેશ નદીઓનો દેશના નામે પણ ઓળખવામાં આવે છે, જ્યાં કેટલી નદીઓ વહે છે. આ નદીઓ ખૂબસૂરતી માટે જ નહીં પરંતુ સમાજના વિકાસ માટે પણ કાફી સહયોગી સાબિત થાય છે. પરંતુ અહીં કેટલીક રહસ્યમયી નદીઓ પણ છે, જેના વિશે આજે આપણે જાણવું બેહદ જરૂરી છે. આવામાં એવી એક રહસ્યમય નદી છે જેનું નામ છે નર્મદા નદી, જે પોતાના વહેણથી ઉલટી દિશામાં વહે છે. નર્મદા નદીનું ભારત વર્ષમાં એક પોતાનું જ આગવું મહત્ત્વ છે, જે પોતાના વહેણથી વિપરીત દિશામાં વહે છે. દેશની મોટાભાગની નદીઓ પશ્ચિમ દિશામાંથી પૂર્વ દિશા તરફ વહે છે, પરંતુ એક એવી નર્મદા નદી છે જે પૂર્વ દિશામાંથી પશ્ચિમ દિશાની તરફ વહે છે અને અરબ સાગરમાં જઈને અરબ સાગરમાં ભળી જાય છે. દેશની મોટેભાગની નદીઓ પશ્ચિમ દિશામાંથી પૂર્વ દિશામાં વહે છે, પરંતુ નર્મદા નદી પૂર્વ દિશામાંથી પશ્ચિમ દિશામાં વહે છે અને અરબ સાગરમાં જઈને મળે છે. બાકી બધી નદીઓની વાત કરીએ તો તે બંગાળની ખાડીમાં મળે છે, પરંતુ પોતાના વહેણથી વિપરીત દિશામાં વહેવાવાળી નર્મદા નદી અરબ સાગરમાં જઈને મળે છે. નર્મદા નદીના વિપરીત વહેણને પાછળ એક પૌરાણિક કથા જોડાયેલી છે, જે પ્રમાણે નર્મદા નદીનો વિવાહ સોનભદ્ર સાથે થવાનો હતો, પરંતુ તેઓ તેમની સહેલીની સાથે જાય છે અને તેમની સાથે વિવાહ નથી થઈ શકતો, જેના બાદ નર્મદા નદી અને સોનભદ્રનો વિવાહ તૂટી જાય છે અને બંને વચ્ચે દુરિયા આવી જાય છે, જેનાથી નારાજ થઈને નર્મદા નદી વિપરીત દિશામાં વહેવા લાગે છે અને નિર્ણય કરે છે કે તેઓ આજીવન કુંવારા રહેશે. અને કહેવામાં આવે છે કે આ કારણથી નર્મદા નદી વિપરીત દિશામાં વહી રહ્યા છે. નર્મદા નદીનું વિપરીત દિશામાં વહેવું એક વૈજ્ઞાનિક કારણ પણ માનવામાં આવે છે, કારણ કે નર્મદા નદીના વિપરીત વહેણની પાછળ રિફ્ટ વેલી છે એવું માનવામાં આવે છે. રિફ્ટ વેલીનો મતલબ થાય છે નદીનું વહેણ જે દિશામાં હોય તે દિશામાં તે તરફ ઢોળાવ વિપરીત દિશામાં હોય છે. આ જ કારણે આ નદી પૂર્વથી પશ્ચિમ દિશાની તરફ વહે છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી મળીશું.